ભારત સરકારે Pakistanના રક્ષામંત્રી Khawaja Asifનું ઓફિશિયલ પ્લેટફોર્મ એક્સનું એકાઉન્ટ સસ્પેન્ડ કરી નાખ્યું છે. Pakistanના રક્ષામંત્રી Khawaja Asifે જે પહેલા નિવેદન આપ્યું હતું તે પણ ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું. આ પહેલા તેમણે એક ખાનગી ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં એ વાતનો સ્વીકાર કર્યો હતો કે પાકિસ્તાન છેલ્લા 30 વર્ષથી આતંકીઓને ટ્રેનિંગ આપતું આવ્યું છે. હવે તેમણે આંતરરાષ્ટ્રીય સમાચાર સંસ્થા રૂટર્સને આપેલા ઇન્ટરવ્યૂમાં એ વાતનો સાફ સ્વીકાર કરી લીધો છે કે ભારત ગમે ત્યારે પાકિસ્તાન પર હુમલો કરી શકે છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ભારત સરકારની પાકિસ્તાન પર ડિજિટલ સ્ટ્રાઇક અટકી નથી. સરકારે હવે રક્ષામંત્રી Khawaja Asifનું પ્લેટફોર્મ એક્સ પરનું ઓફિશિયલ એકાઉન્ટ સસ્પેન્ડ કરી નાખ્યું છે. Pakistanના રક્ષામંત્રી Khawaja Asifે હવે આંતરરાષ્ટ્રીય સમાચાર સંસ્થા રૂટર્સને થોડાક સમય પહેલા ઇન્ટરવ્યૂ આપ્યું છે. તો આવો જાણીએ આ ઇન્ટરવ્યૂમાં Khawaja Asifે કઈ પ્રમુખ વાતો કહી છે. Pakistanના રક્ષામંત્રી Khawaja Asifે કહ્યું છે કે હાલમાં પાકિસ્તાનની સેના એક્ટિવ પોઝિશન પર છે. ઉપરાંત અમે અમારી સેનાને મજબૂત કરી લીધી છે. આ પાછળનું કારણ આપતા તેમણે કહ્યું છે કે ભારતીય સેના અમારી ઉપર ગમે ત્યારે એટેક કરી શકે છે, તેના લીધે અમારી આખી સેના સ્ટેન્ડ બાય પર છે. ત્રીજી વાત Khawaja Asifે કહી છે કે ભારતના રાજકીય નેતાઓ સાથે જ મીડિયા તે પાકિસ્તાનને પહેલગામ હુમલા માટે સતત જવાબદાર ઠેરવી રહ્યું છે. સાથે જ પાકિસ્તાની સેનાએ સરકારને ઇનપુટ આપ્યા છે કે ગમે ત્યારે ભારત પાકિસ્તાન પર એટેક કરી શકે છે. ચોથો મુદ્દો એમણે કહ્યો છે કે પાકિસ્તાન ભારત પર પરમાણુ હથિયારોનો ઉપયોગ કરી શકે છે અને પરમાણુ હથિયારોનો ઉપયોગ ત્યારે થશે કે જ્યારે ભારત અમને ડાયરેક્ટ હિટ કરશે. પાકિસ્તાને ગલ્ફ નેશન્સ સાથે જ ચાઇનાને એપ્રોચ કર્યો છે, એટલે કે તેમનો સંપર્ક કર્યો છે. સાથે જ પાકિસ્તાને બ્રિટન અને અમેરિકાનો પણ સંપર્ક કર્યો છે. Pakistanના રક્ષામંત્રી Khawaja Asifનો ભારતને લઈને એક ડર સાફ છે કે ભારતીય સેના ગમે ત્યારે જવાબી હુમલો કરી શકે છે. તો આ તરફ પાકિસ્તાન તરફથી સમાચાર એ પણ સામે આવ્યા છે કે તેણે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં આતંકવાદીઓના જે પણ લોન્ચપેડ હતા તેને ભારતીય સેનાના ડરથી ખાલી કરાવડાવ્યા છે. આંતરરાષ્ટ્રીય અખબાર ન્યુયોર્ક ટાઈમ્સે એ પણ લખ્યું છે કે જ્યારે વિશ્વના દેશોના વડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સંપર્ક કર્યો ત્યારે તેમણે બધા જ નેતાઓને સ્પષ્ટ જવાબ આપી દીધો છે કે ભારત કોઈ પણ સમયે જવાબી કાર્યવાહી કરશે. તો તમે સમજી શકો છો કે પાકિસ્તાનની હાલની સ્થિતિ કેવી છે. પાકિસ્તાનમાં ડર સતત દેખાઈ રહ્યો છે. તેના સેના અધ્યક્ષ અસીમ મુનીરના પરિવારે સંભવિત ભારતીય લશ્કરના કાર્યવાહીના ડરથી પાકિસ્તાન છોડી દીધું છે. બિલાવલ ભુટ્ટો ઝરદારી કે જે પાકિસ્તાની પીપલ્સ પાર્ટીના નેતા છે, થોડાક સમય પહેલા તેણે ભારત માટે ઝેર ઓક્યું હતું. હવે તેના પરિવારે પણ પાકિસ્તાનમાંથી વિદાય લઈ લીધી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. જે પણ અપડેટ હશે અમે તમને સતત આપતા રહીશું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.